સુરત શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટેની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ આ દરમિયાન ચાર નિરીક્ષકોની ટીમ દ્વારા દાવેદારોની સાંભળવા આવ્યા હતા કુલ સડસઠ જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી આ દાવેદારી રિપોર્ટ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે તેમજ મહિલા કાર્યકરોએ પણ ઉમેદવારી કરી હતી આ દરમિયાન પ્રદેશ નિરીક્ષક રાકેશ શાહ દ્વારા માહિતી આપવામાં આવી હતી મિત્રો સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર્વ અખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચના હતી એ પૂર્ણ કરી છે એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષ નહીં દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાય છે સવારે નવ સાડા નવ ની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે એમાં બહેનો પણ છે આશરે લગભગ પાસઠિક પાસઠિક ની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે જેમના ફોર્મ છે એમની બપોર પછી સ્ક્રુટીની થઈ સાંજે આજ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી કુલદીપભાઈ સોલંકી કે જેઓ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના સુરત મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી અમે ચાખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે મેં કીધું એ પ્રમાણે આશરે પાસઠ એક ફોર્મ આવ્યા છે એ સ્ક્રુટિની કરવાની બાકી રહેશે મેં આપને કીધું સામેથી મહિલાઓનો ફોર્મ છે સંકલનમાં પાર્ટીનો ક્રાઇટેરિયા છે એ પ્રમાણે પાર્ટીના ક્રાઇટેરિયા પ્રમાણેના લોકો અપેક્ષિત રહેશે શહેર પ્રમુખ એટલે આપણે આપ સૌ જાણો છો કે પાર્ટીના શહેર પ્રમુખ એટલે એક સિનિયર કાર્યકર્તા તરીકેની જવાબદારી હોય છે એટલે સૌથી પહેલા એમનો અનુભવ હોય છે ઘણા સમયથી પાર્ટીમાં કામ કર્યું હોય સક્રિય સભ્ય બે કે બેથી વધુ વખત હોવા જોઈએ અને ભૂતકાળમાં નીચે બોર્ડથી કે શહેર કે ક્યાંક સંગઠનમાં ક્યાંક નાની મોટી જવાબદારી જેમના સિરે હતી એક મિત્રો આ ફોર્મમાં એટલે આના માટેની ઉમેદવારી કરી શકે છે